એટલે એ લુખા સામે લુખા પેદા કરવાનું બોલનાર કોણ તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય જેની અંદર કોઈ ગરીબ માણસ હોય કોઈ વંચિત વર્ગનો માણસ હોય મહિલાઓ હોય જેમ કે પાયલ ગોટીની ઘટના તો આ પ્રકારની ઘટનાઓ હશે ત્યારે પોલીસ એમનું સુરાતન બતાવશે ને ત્યારે સિંઘમગીરી કરશે પણ જેવી વાત ભારતીય જનતા પાર્ટી કે એમની સાથે સંકળાયેલા કે કોઈ ઉદ્યોગપતિને લગતી બાબત આવશે ત્યારે ત્યાં પૂંછડી પટપટાવે છે

રોડની સાઈડમાં દંડા વડે ત્રણ ચાર લોકો મારી રહ્યા છે એ પણ પગના ભાગમાં જે આગળ હાડકું હોય એ જગ્યા ઉપર ખાલી વિડીયો જોઈને જ આપણને એમ થઈ જાય કે આ વિચલિત કરી નાખે સોશિયલ મીડિયા પર અપલોડ કરીએ તો પણ ત્યાં પણ આવે કે સેન્સિટિવ કન્ટેન્ટ જો આટલી બધી સેન્સિટિવ કન્ટેન્ટ હોય તો ગુજરાતની અંદર લોકોમાં સેન્સિટિવિટી જતી રહી છે કે સરેઆમ કે આ લોકોમાં એક પ્રકારનું આખું સાહસ આવી ગયું છે ગુંડાગીરી આવી ગઈ છે અને અત્યારે કેમ આમ આફ્ટર બિફોરના વિડીયો નથી આવતા એકચ્યુઅલી આખી ઘટનાને દલિત સવર્ણ કે દલિત એટ્રોસિટી કે એની નજરથી ના જોવા કરતા સત્તા પક્ષનું રક્ષણ મેળવીને જે ધારાસભ્ય દબંગ બની બેઠા છે એની દાદાગીરી એના ગુંડાઓની લુખાગીરી એની રીતે જોવાની જરૂર છે અને સમગ્ર ગુજરાતની અંદર તમે જુઓ કે જે માર મારનાર છે એ સમાજના વગ ધરાવતા વ્યક્તિઓ છે એ વિસ્તારના ધારાસભ્યના પુત્ર છે એના મિત્રો છે એટલે ધારાસભ્યના ગુંડાઓ મારી રહ્યા છે પ્રજાની વાત કરીએ તો પ્રજા એ મોંઘવારીના ખપ્પરમાં એટલી પીસાઈ ગઈ છે પ્રજાની ઉપર સામાજિક જવાબદારીઓ પારિવારિક જવાબદારીઓ એટલી છે કે પોતે બિચારી એ પોતાના પરિવારમાંથી ઊંચી આવે તો કોઈ બીજાની વાત કરી શકે ને એટલે પ્રજાનો આમાં વાંક જોવા કરતાં તમે જે જવાબદાર માણસ જેણે પોતે ધારાસભામાં જઈ અને કાયદા ઘડવાના છે એના ઇશારે આ માણસ ઉપર હુમલો થઈ રહ્યો છે અને પોલીસ ઘટનાના બાર દિવસ પછી પણ હજી પણ એ એના ઈશારે નાચી રહી છે ધારાસભ્યના અને ધારાસભ્યનું નામ હટાવો તો ફરિયાદ લેવા માટે તૈયારી હજુ સુધી ફરિયાદ પણ થઈ હજી સુધી ફરિયાદ નથી લેવાઈ આ ઘટનામાં એવું થયું છે કે રાજરત્નભાઈ છે એમણે ધારાસભ્યને એક નાનકડી બાબતે ફોન કરેલો શું હતી બાબત જ્યારે મંત્રીમંડળનું બદલાવ થયો અને પ્રદ્યુમન વાજાને જ્યારે મંત્રી બનાવવામાં આવે ત્યારે દસાડા પાટડીના ધારાસભ્ય પીકે પરમાર એ બાબા સાહેબ આંબેડકરનો ફોટો લઈ અને પ્રદ્યુમન વાજાનું સ્વાગત કરવા જાય છે એ ફોટાની અંદર ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું નામ લખવાની જગ્યાએ ધારાસભ્ય મોટા અક્ષરે એમનું પોતાનું નામ લખે છે આ બાબતે રાજ જેમને માર મારવામાં આવ્યો છે એ એક ફોન કરીને ખાલી એટલી જ વાત કરે છે કે તમે તમારું નામ લખ્યું તો એ સૌજન્યમાં લખવા જેવું હતું અથવા તો આભાર છે કે આ રીતે એક કર્ટસી તરીકે લખવાનું હતું બાબા સાહેબનું નામ લખવા જેવું હતું એના બદલે તમે બાબા સાહેબનું નામ હટાવી અને તમારું મોટા અક્ષરે નામ લખ્યું ખાલી આટલી જ વાત છે આટલી સામાન્ય વાતમાં પ્રજાનો પ્રતિનિધિ જે લોકોના પ્રશ્નો સાંભળવાની જગ્યાએ એ માણસને ફોન ઉપર જ ગાળાગાળી કરે છે અને એના પછી એ માણસ કશું બોલતો નથી ગરીબ માણસ બિચારો ધારાસભ્યની સામે શું બોલવાનું એટલે ત્યાંથી અટકી જાય છે અને એના પછી એ આ સમગ્ર બાબત જે બાબા સાહેબ આંબેડકરનું અપમાન થયું એ ભયને લાગે છે એની લાગણી હતી તો એ બાબતે એ મિટિંગ કરવા માટે બે તારીખે સોશિયલ મીડિયામાં અને બીજા મિત્રોને જાણ કરે છે ધારાસભ્યના પુત્ર એમના મળતિયાઓ દ્વારા એ માણસને ઓગણત્રીસ ઓક્ટોબરે એના ઘરે જઈને ધમકી આપે છે કે આ મિટિંગ ના થવી જોઈએ નહીં તારા ટાંઠિયા તોડી નાખીશું એમ છતાં એ માણસની હિંમતને દાદ દેવી પડે કે એ માણસે મિટિંગ કરવા માટેનું સાહસ કર્યું બસ આનાથી આમનો ઈગો હર્ટ થયો અને બે તારીખે જ્યાં મિટિંગ થવાની છે ત્યાં એ ભાઈ જે ગાડીમાં ગયા છે એ ગાડીને ઘેરી લઈ અને ત્યાં ત્યાં એક માર્ટ છે ત્યાં માર્ટ પાસે એ માણસને ઉતારી ફિલ્મી સ્ટાઇલમાં ત્યાં એને મારવામાં આવે છે ત્યાંથી બાબા સાહેબની પ્રતિમા પાસે લઈ જવામાં આવે છે ત્યાં ફરીથી લાકડીઓથી વારાફરતી આ લોકો આઠથી દસ લોકો હતા એવું એ ભાઈનું કહેવું છે એ લોકોએ વારાફરતી એની ઉપર હુમલો કર્યો અને ત્યાંથી ના અટકતા ત્યાંથી એનું અપહરણ કરી ત્યાં વણકર સમાજની વાડી છે ત્યાં લઈ જઈને એને મારે છે હવે મજાની વાત એ છે કે એ ત્યાં જ્યાં એને મારી રહ્યા છે ત્યાં પોલીસ પોતે જાય છે ઓકે પોલીસ એની ગાડીમાં આ માણસને લઈ જાય છે ક્યાં હોસ્પિટલમાં એટલે પોલીસ જાય ત્યારે તો આ માણસ બચે છે પાટડી હોસ્પિટલ લઈ જાય છે ત્યાંથી એને સોલામાં રિફર કરવામાં આવે છે સોલા સિવિલ હોસ્પિટલમાં અમદાવાદ ખાતે આટલી ઘટના બને છે અહીંયા આવે છે એ માણસનો આપણે સૌએ કદાચ વિડીયો જોયો હશે કે માણસ ચાલી શકવાની હાલતમાં નથી એના હાર્ટ પગ તોડી નાખ્યા છે એ માણસને કાયદેસર ફ્રેક્ચર થયું છે કોણીના ભાગે અહીંયાથી એનો હાડકું તૂટી ગયું છે આટલી બધી ઘટના થાય છે એમએલસી નોંધાય છે તેમ છતાં એ માણસનું નિવેદન લઈ અને ફરિયાદ નથી નોંધવામાં આવતી એટલે આ રાજ્યની અંદર જ્યારે ડૉક્ટર હર્ષ સંઘવી એ જ્યારે ગૃહમંત્રી બને છે અને નાયબ મુખ્યમંત્રી બને છે અને એ જ્યારે એવા બણગા ફૂંકતા હોય કે કોઈ પણ ચવરબંધીને છોડવામાં નહીં આવે તો રાજ્યની પોલીસ જે માણસને મારમાંથી બચાવીને હોસ્પિટલ લઈ જાય છે ત્યાં જઈ તેમ છતાં આજ સુધી ફરિયાદ નથી નોંધતા આમ તો આપણે જોઈએ છીએ કે નાના નાના મુદ્દા ઉપર ગુજરાત પોલીસ બિફોર ને આફ્ટર ને ટ્વિટર ઉપર તમે ટ્વીટ કરો એટલે એના વિડીયો કે ધ્યાન આપો ધારો કે ગુજરાત પોલીસને ટ્વીટ કર્યું હોય તો અમદાવાદ પોલીસને કહે કે ધ્યાન આપો શું છે મામલો પહેલાં કોઈ હમણાં ફિલ્મના અભિનેત્રી કાલુપુર રેલવે સ્ટેશન જતાં તકલીફ પડે તો તરત પોલીસ બધી દોડી આવે ને ધ્યાન આપે તો સર આ રીતે મારે ગુંડાગીરી કરે લોકો અને તોય આટલી બધી વાત ઇગ્નોર કરે આ શું પોલીસનું સાહસ હશે કે નેતાઓને એની ઉપર વ્યવસ્થિત રીતે એમનો હાથ હશે આ રાજ્યની અંદર કોઈ ગરીબ માણસ હોય કોઈ વંચિત વર્ગનો માણસ હોય મહિલાઓ હોય જેમ કે પાયલ ગોટીની ઘટના તો આ પ્રકારની ઘટનાઓ હશે ત્યારે પોલીસ એમનું સુરાતન બતાવશે ને ત્યારે સિંઘમગીરી કરશે પણ જેવી વાત ભારતીય જનતા પાર્ટી કે એમની સાથે સંકળાયેલા કે કોઈ ઉદ્યોગપતિને લગતી બાબત આવશે ત્યારે ત્યાં પૂંછડી પટપટાવે છે એટલે ગુજરાતની પોલીસ એ પોતાનું ઈમાન ગીરવે મૂકી દીધું છે કમલમમાં અને એ એના ઈશારે કામ કરી રહી છે તો આ ધારાસભ્ય આમ તો શું કહેવાય સૌનો સાથ સૌનો વિકાસ આવું ભાજપ વાત કરે છે તો આ ધારાસભ્યનો વિકાસ કરવાની વાત છે કે પેલા લોકોના વિકાસ કરવાની વાત છે આને હું તો એવી રીતે જોઉં છું કે સૌનો સાથ સૌનો વિકાસની અંદર ગુજરાતની પ્રજા એ બાદબાકી થયેલી વાત છે

આમ તો સામાન્યમાં સામાન્ય વ્યક્તિની વાત એમની વારે આવે એવી વાત થતી હોય છે તો અત્યારે ક્યાં છે આ બધા અધિકારીઓ ગુજરાતના તમામે તમામ અધિકારીઓ ચાહે કોઈ પણ તંત્રના હોય એ બધાની કરોડરજ્જુ ત્યાં સુધી જ તટ્ટાર અને ટાઈટ રહે છે જ્યાં સુધી મામલો એ ભારતીય જનતા પાર્ટીને લગતો ના હોય જેવો મામલો ભારતીય જનતા પાર્ટીને લગતો હોય ત્યારે આ બધા એક કોષી અમીબા જેવા કરોડરજ્જુ વગરના બની જાય છે બરાબર છે આપણે જોતા આવ્યા છીએ કે આ પ્રકારના ગરીબો ઉપર એમના મકાન તોડી દેવામાં આવે અથવા ગરીબને સર મારવામાં આવે એ દલિત હોય આદિવાસી હોય ગરીબ હોય એ કોઈ પણ હોય તો જ્યારે જ્યારે આ બધા પ્રકારની ઘટના હોય દાખલા બેસાડવાની વાત હોય તો એ હંમેશા ગરીબો દલિતો આદિવાસીઓ ઉપર જ કેમ જો તો એમને કરવું હોય તો આ મોટા ઉદ્યોગપતિ છે અમદાવાદની અંદર પોશ વિસ્તારમાં પુષ્કળ દબાણ હશે લોકોના શેડ હોય જ્યાં ગાડીઓ પાર્ક થતી હોય દરેક જગ્યા હોય છે તો ત્યાં આ બધા બુલડોઝર તમને કેમ જોવા નહીં મળે ત્યાંથી ચૂંટણીમાં ફંડિંગ આવે છે એમના કોર વોટ બેંક છે એટલે જે માણસો એમને વોટ નહીં આપે અથવા તો જે માણસો એમની જે કોમ્યુનલ પોલિટિક્સ છે અથવા તો ઉદ્યોગપતિના તળિયા ચાટવા વાળું પોલિટિક્સ છે એમાં સમર્થન નહીં કરે એ માણસ કાલ મરતો હોય તો હાલ મરે એ પ્રકારની નીતિ સાથે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલી રહી છે બીજી વસ્તુ કે આપણે આ પહેલો કિસ્સો છે નહીં જ્યારે દલિત યુવકના આની અંદર તો ચલો પરિસ્થિતિ આખી અલગ છે કે ધારાસભ્ય મારી રહ્યા છે ધારાસભ્ય એવો દાવો છે કે એમના મિત્રો કે એમના પરિવારજનો મારી રહ્યા છે પણ આપણે આ સિવાય આપણે જોયું છે કે ગુજરાતની અંદર દલિતો પર અત્યાચાર સામાન્ય કિસ્સા આપણને હવે તો એવું લાગે છે કે રોજબરોજની આ પરિસ્થિતિ હોય સોશિયલ મીડિયાના કારણે કદાચ હવે સામે આવે છે પહેલાં સામે નહોતા આવતા કે મૂછ કાપી દેવામાં આવે કે ઘોડે ના ચડવા દેવામાં આવે ક્યાંય વરઘોડો નીકળતો હોય તો આગળ ભજન મંડળી બેસી જાય તો આ આ સામાજિક માનસિકતા કારણ કે એમ જ એ જ સમાજમાંથી પોલીસ આવે છે એ જ સમાજમાંથી નેતાઓ આવે છે આ આપણને એક આખી એલ્ગોરિધમ જોવા મળી રહી છે દરેક જગ્યાએ એટલે એમાં એવું છે કે ગુજરાતની અંદર આજે જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે પાટડીની ઘટનાની ત્યારે બોટાદના જાળીલામાં એક દલિત યુવકને મારી નાખવામાં આવ્યો છે અને આજે પણ ત્યાં દલિત સમાજ એકઠો થયો છે અને એ ન્યાયની માગણી કરી રહ્યો છે એટલે ગુજરાતની અંદર એ ગરીબ હોય વંચિત હોય દલિત હોય આદિવાસી હોય મુસ્લિમ હોય મહિલા હોય કે કોઈ પણ સામાન્ય નાગરિક હોય એનો કોઈ અવાજ સાંભળનારું છે નહીં અને જ્યારે જેને મન પડે ત્યારે એમને ખબર છે આમ કાયદો અને જે રાજકારણ છે એ તમામે તમામ બે અલગ બાજુઓ હતી પણ હવે એવું થઈ ગયું છે ચોર અને ચોકીદાર બધા ભેગા થઈ ગયા છે એટલે જે ગુનો આચરનારા માણસો છે એમને ખબર છે કે અમને કશું થવાનું નથી અમારી પાછળ એ સત્તાનું આખું બેકઅપ છે જૂના વાડજની એક ઘટના તમને કહું તો જૂના વાડેજની અંદર એક સ્કૂલની અંદર એક સ્કૂલના પ્રિન્સિપાલ એ એક અગિયાર વર્ષની બાળકીની છેડતી કરે છે બે હજાર વીસમાં એની ફરિયાદ નોંધાય છે એ પોલીસ એને એટલો સપોર્ટ કરે છે કે એ માણસ હાઈકોર્ટમાં જઈ અને સ્ટે લે છે આ કેસ પાંચ વર્ષ સુધી લંબાય છે અને બે હજાર પચીસમાં માં ના છૂટકે હાઈકોર્ટનું વલણ જોતા એમના જે આરોપીના વકીલ છે એણે જે પિટિશન હતી એ પાછી ખેંચી લીધી પિટિશન પાછી ખેંચ્યા ને ત્રણ મહિના થયા હજી સુધી હજી ગઈ કાલે જ એ છોકરી છે એના પપ્પા જોડે મારે વાત થઈ હજી સુધી પોલીસ એની ધરપકડ કરી નથી કારણ કે એવું કહેવાય છે કે આ જે માણસ છે એ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા સાથે વગ ધરાવે છે અને એટલા માટે ઉપરથી ઇન્સ્ટ્રક્શન છે કે આની ધરપકડ નથી કરવાની વર્ષની કુંબળી વયની બાળકીની છેડતી શાળામાં થાય છે પાંચ વર્ષ એ ઘટનાના થઈ ગયા હાઈકોર્ટમાંથી પિટિશન પાછી ખેંચાઈ ગઈ છે તેમ છતાં પોલીસ ત્રણ મહિનાથી ખબર નહીં એની ધરપકડ કરવા માટે કોની રાહ જોઈને બેઠી છે તો પછી સેવા સુરક્ષા અને સલામતી આ સૂત્ર જ આપવા તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના માણસોને ઉદ્યોગપતિઓને જે પોલીસને પૈસા આપી શકે એવા બુટલેગરોને આ તમામે તમામ એમના માટે લાગુ પડતું શ્લોક એટલે બુટલેગર વાળું તો આપણે જોયું કે મતલબ પત્રકાર ત્યાં જઈને બુટલેગરને ઉઘાડો પાડે તો પછી ફરિયાદ એની ઉપર થાય એટલે એવું નહીં કે એક્શન લઈએ ને આ બધી વાતો કરીએ ચારે બાજુ ખાલી વાતો માત્ર થાય પણ એક્શન પત્રકાર ઉપર એટલે જ્યારે પત્રકાર કોઈ આ બાબતે ઘટનાને ઉજાગર કરે ત્યારે ડ્રોનની પરમિશન હતી કે નહીં એ કાયદો જોવાય પણ ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં દારૂ વેચાય છે એ બાબતે પોલીસ કશું નહીં બોલે કારણ કે એમની પૂંછડી છે ત્યાં કમલમમાં જઈને દબાઈને બેઠી છે અને દબાઈને બેઠા છે ગુજરાતના બુટલે કરો બરાબર છે તો તમારું શું કહેવું છે આનાથી શું શીખ લેવી જોઈએ પહેલાં તો ગુજરાતના તમામ યુવાનો છે એ કોઈ પણ સમાજ જ્ઞાતિ ધર્મ ક્યાંયથી પણ આવતા હોય એમને શું તમે શું કહેવા શું માગશો હું ફક્ત એટલું જ કહેવા માગું છું કે રાજ્યની અંદર છડે ચોક ઉઘાડે જો આ ગુજરાતની અંદર આ રીતે કોઈને મારવામાં આવતો હોય તો ભારતીય જનતા પાર્ટીના માણસો એ સત્તાના નશામાં એટલા ચૂર થઈ ચૂક્યા છે કે એમને એવું છે કે આ ગુજરાત એમના બાપનું છે અને એમને કોઈ કશું કરી શકવાના નથી એમનો વાળ પણ વાકો થવાનો નથી એટલે જે માણસો જે બોલી શકવા સક્ષમ છે પણ તેમ છતાં એ મૂંગે મોઢે જોઈ રહ્યા છે એમણે ખરેખર બોલવું જોઈએ નહીતર પેલી જે એક કવિતા છે કે આજે એવો સામ્યવાદીઓ માટે આયા પણ હું સામ્યવાદી નહોતો હતો એટલે ના બોલ્યો અને પછી કાલે છેલ્લે એ મારા ઘર માટે આયા પણ જયારે મેં જોયું ત્યારે મારા માટે બોલનારું કોઈ નહોતું એટલે રેલો લોકો સુધી ના આવે અને દરેક લોકો સુધી ના પહોંચે અને ગુજરાતમાં એક નવા પ્રકારનું જંગલ રાજ ઊભું ના થાય એના માટે દરેક ગુજરાતીએ બોલવું પડશે કારણ કે ગુજરાત એ સરદાર પટેલનું ગુજરાત છે લોખંડી પુરુષનું ગુજરાત છે એટલે આવા ગુજરાતની અંદર જેણે આ દેશના રજવાડાઓને ભેગા કરીને આ દેશને એક દેશ તરીકે પ્રસ્થાપિત કર્યો જો એ ગુજરાતની ભૂમિ પરથી આ આવા અત્યાચારની સામે અવાજ નહીં આવે તો આ દેશમાં આપણે કયા મોડેલની વાત કરીએ હમણાં જ ભારતીય જનતા પાર્ટીના એક નેતા એવું કહ્યું હોય તો તમે સરદાર પટેલનો ઉલ્લેખ કર્યો એટલે હું કહેવા માંગીશ કે એમણે કહ્યું તો લુખ્ખાઓ સામે લુખ્ખા પેદા કરવા પડે તો પછી આ લુખ્ખા તો ગમે તેને મારે એ તો થોડી જુઓ કે કોને મારીશું અમે અને પછી નામ સરદારનું લેવાનું જે સરદારના આદર્શ માનતા હોય એ આવી રીતે લુખ્ખાઓની વાત કરે અને પાર્ટી પાછું કશું બોલે નહીં એટલે એ લુખ્ખા સામે લુખ્ખા પેદા કરવાનું બોલનાર કોણ તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતા હં

એની અંદર આ સરકાર કશું નથી કરી શકવાની આ રાજ્યની પોલીસ કશું નથી કરી શકવાની કાયદો અને વ્યવસ્થા જળવાના નાગરિકોએ હવે લુખા બનવાનું છે એટલે તમે જુઓ કે કેવી શરમજનક બાબત છે કે જે પાર્ટીની વર્ષથી રાજ્યમાં સરકાર છે એ પાર્ટીના નેતાને આવું કેવું પડે છે કે લુખાઓ સામે આપણે લુખાઓ પેદા કરવાના છે અને બીજી એક વાત મારે તમને અહીંયા એ કેવી છે કે જ્યારે પણ આ પ્રકારનું વાત ધર્મ ખતરામાં આવી જાય જ્ઞાતિ ખતરામાં આવી જાય સમાજ માટે આંદોલન કરવાનું હોય કે પછી રસ્તા પર ઉતરવાનું હોય કે દેશ માટે કંઈક કરી છું તો ત્યારે હંમેશા સામાન્ય પબ્લિક સામાન્ય યુવાનો એમને ઝંડા પકડાવવામાં આવતા હોય છે જ્યારે જે સમાજના લીડરો છે જ્ઞાતિના ધર્મના નેતાઓ છે એમના છોકરા તો ક્યાંક વિદેશમાં સારી એવી યુનિવર્સિટીમાં સારો એવો અભ્યાસ કરતા હોય અથવા ત્યાંના સિટીઝન હોય અથવા એમને વેકેશન કરવા જ ખાલી ઇન્ડિયા આવતા હોય એવી પરિસ્થિતિ હોય છે તો આને લઈને શું કહેશો તમે જુઓ તો આ જે ધર્મના ઝંડા પકડાવે છે જ્ઞાતિના ઝંડા પકડાવે છે અથવા તો આ ખતરામાં છે એના જે ઝંડા પકડાવે છે એ છે ને ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના જે પ્રવક્તાઓ છે નેતાઓ છે એમનું કેવું છે અને એ બધા બહુ જ અઠંગ ખેલાડીઓ છે અમિત શાહે એમના દીકરાને ક્યાંથી ક્યાં પ્રમોશન કરાવ્યું તમે જુઓ એ આઈસીસીના ના ચેરમેન બનવા સુધીની સફર એમને તય કરાવી દીધી જ્યારે આજ ગુજરાતની અંદર તમે પાંચ વર્ષમાં આટલું કોઈ સરકારી કર્મચારીનું પ્રમોશન જોયું એટલે આ ગુજરાતની અંદર જ્યારે જે પણ માણસ આ ધર્મની જ્ઞાતિની કે એની ચુંગાલમાં ફસાતો હોય ત્યારે એણે અમિત શાહના દીકરા જય શાહનું ઉદાહરણ લેવું જોઈએ અને કમસે કમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તો કહેવું જ જોઈએ કે અમિત શાહના દીકરા જય શાહનું જો આટલું ઝડપી પ્રમોશન થતું હોય તો ગુજરાતના યુવાનોને એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એમનું કેમ આટલું ઝડપી પ્રમોશન નથી થતું જી થેન્ક યુ વેરી મચ તમે અમારી સાથે વાત કરી અને આ જ પ્રકારે આપણે જ્યારે જ્યારે જોઈએ છે કે જ્યારે તમને કોઈ નેતાઓ અથવા સમાજના આગેવાનો તમને કંઈ કહી રહ્યા છે ત્યારે તેમનો કોઈ અંગત સ્વાર્થ તો નથી કારણ કે જ્યારે જ્યારે તેમના પર તવય આવશે ત્યારે ત્યારે સમાજના યુવાનોને આગળ કરશે જેનામાં એકદમ ઝડતું લોહી છે જેને તરત એને જે જે કુમળો જે છોડ હોય અને જે બાજુ વાળી શકાય એમ વાળી શકાતો હોય ત્યારે એવા લોકોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે તેવા યુવાનોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે પરંતુ જ્યારે જ્યારે તેને જરૂરિયાત પડે જ્યારે જ્યારે તેને આવશ્યકતા હોય ત્યારે આ રીતે એને છોડી દેવામાં આવે છે તેના પર પોલીસ જ્યારે કોઈ કાર્યવાહી તેને પર અત્યાચારો થાય તેના વિરુદ્ધમાં નથી કરતી તેની એફઆઈઆર નથી ન え ત્યારે ક્યાં છે નેતાઓ ક્યાં છે એ સામાજિક આગેવાનો ક્યાં છે ધર્મના ઠેકેદારો અત્યારે હાલ જ્યારે આ વ્યક્તિને પાટીનો આપણે કિસ્સે કિસ્સો જોયો કે એને ખુલ્લેઆમ માર મારવામાં આવી રહ્યો છે ત્યારે સમગ્ર ગુજરાત ચૂપ છે પરંતુ સોમાન પર અમે આ વાત કરી રહ્યા છીએ આવા અનેક મુદ્દાઓ પર અમે વાત કર્યા કરીશું કારણ કે સોમાનની શરૂઆત અમે માત્ર ને માત્ર એ આશયથી જ કરી છે જો આ અહેવાલ તમને પસંદ આવ્યો હોય તો સોમાનની આ ચેનલને લાઇક સર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તમારા જે કંઈ પણ અભિસંધાન ાય હોય મંતવ્ય હોય તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો નમસ્કાર